તો રાજકોટ સીટી બસ અકસ્માતના દિવંગતોને ન્યાય માટે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. જણાવી દઉં કે દિવંગતોને ન્યાય આપવા સામાજિક કાર્યકરો દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. સામાજિક કાર્યકરે શરીરે સફેદ પાટા બાંધીને વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. ત્રિકોણબાગ રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ પ્રગટ કરવામાં આવ્યો. પ્રદર્શનકારોને રસ્તા પરથી પોલીસે ખસેડ્યા. કોન્ટ્રાક્ટર પર ગુનો દાખલ કરવાની પ્રદર્શનકર્તાની માંગ ઉઠી છે. સિટી બસ સેવા આપતી એજન્સીને રદ કરવાની માંગણી પણ હાલ કરવામાં આવી છે. સામાજિક કાર્યકરે શરીરે સફેદ પાટા બાંધીને વિરોધ નોંધાવ્યો. ત્રિકોણબાગ રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન પ્રગટ કરવામાં આવ્યો. પ્રદર્શનકારોને રસ્તા પરથી પોલીસ દ્વારા હાલમાં ખસેડી દેવામાં આવ્યા. કોન્ટ્રાક્ટર પર ગુનો દાખલ કરવાની પ્રદર્શનકર્તાઓ દ્વારા લાગણી સાથે માંગણી વ્યક્ત કરાઈ છે.
રાજકોટના જુદા જુદા સંગઠનો એક સાથે મળીને અમે રજૂઆત કરવા આવ્યા છીએ. ત્રિકોણબાગ ખાતે કોર્પોરેશનમાં રજૂઆત કરવાના છીએ. અમે થોડા સમય પહેલાં જ જે સિટી બસમાં જે 4 લોકોના જે નિર્દોષ જે લોકો હતા એના જીવ વયા ગયા છે.
ગ્લેર આવે, બૂમ આમ કર. હમ.
તો આજ મેં મારા પાટા શરીરમાં પાટા એટલે બાંધ્યા છે સાહેબ કે આવા તો નાના મોટા બનાવ જે અવનવા કેટલા પણ બન્યા છે. આ પાટા નથી, આ રાજકોટની પીડા છે સાહેબ. એટલે આ રાજકોટની પીડા દૂર થાય એવું અમે તંત્રને કહેવા આવ્યા છીએ કે સાહેબ, આ સરકારની જવાબદારી છે, કોર્પોરેશનની જવાબદારી છે. જે જે લોકો હોય, જે કોન્ટ્રાક્ટર હોય કે અથવા બીજા લોકો હોય, તો જે લોકો કાંઈ પણ એવું આપણે લાગે તો એની ઊંડી તપાસ કરવામાં આવે અને એની ઉપર કાયદેસર કડક પગલાં.